મધ્યપ્રદેશથી મોરબી તરફ જતી ખાનગી ટ્રાવેલ્સની બસમાં મુસાફરી કરી રહેલી મહિલા જોડે ચાલુ બસે બસના ડ્રાઈવર અને કંડક્ટર દ્વારા દુષ્કર્મ આચરતા ચકચાર મચી જવા પામી છે. હેવાયતનો શિકાર બનેલી મહિલા દ્વારા બંને નરાધમો સામે મોરબી જિલ્લાના મિયાણા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા મોરબી પોલીસે બંને આરોપીઓને ઝડપી દાહોદ પોલીસને સુપરત કરતા એ ડિવિઝન પોલીસ મથકે ડ્રાઈવર અને કંડક્ટર વિરુદ્ધ ગુનો દાખલ કરી ધરપકડ કરવામાં આવી છે. મધ્યપ્રદેશના રાજગઢ ખાતેથી અમરદીપ ટ્રાવેલ્સમાં મોરબી જવા માટે એક મહિલા બસમાં નીકળી હતી. રસ્તામાં રાત્રિના સમયે બસ દાહોદ જિલ્લાના ગરબાડા નજીક બ્રિજ પાસેથી પસાર થઈ રહી હતી. તે સમયે મહિલા એકલી નજરે પડતા બસના ચાલક ગણેશ બદ્રીલાલ ડામોર તેમજ કંડક્ટર આશીષ અંશીલ ભીલની દાનત બગડી હતી. આ સમયે બસમાં મુસાફરી કરી રહેલા અન્ય મુસાફરો ઊંઘી જતા રાત્રિના અંધારામાં આ નરપિશાચી નરાધમોએ મહિલાને જાનથી મારી નાખવાની ધાકધમકી આપી. બસના કેબિનમાં વારાફરતી દુષ્કર્મ આચરતા મહિલાએ બ- બંનેના હેવાનિયતનો શિકાર બની હતી. ત્યારબાદ બીજા દિવસે બસ મોરબી જિલ્લા ખાતે પહોંચતા દુષ્કર્મનો ભોગ બનેલી મહિલા બસમાંથી ઉતરી એકસો એક્યાસી અભયમની મદદ લીધી હતી, જે બાદ મોરબી પોલીસ એક્શનમાં આવી હતી અને બંને કંડક્ટર અને ડ્રાઈવરને ઓળખી તેઓની ધરપકડ કરી હતી અને આ બંને આરોપીઓને દાહોદ પોલીસને સુપરત કરતા દાહોદ એ ડિવિઝન પોલીસે આઈપીસીની ધારા ત્રણસો છોતેર, પાંચસો છ, એકસો ચૌદ મુજબ ગુનો દાખલ કરી બંનેને જેલ ભેગા કર્યા છે.
દાહોદ જિલ્લામાં આજના દિવસે એક રેપનું અ, કેસ દાખલ થયું છે. અ, એન આ ઘટના એવી રીતની છે કે આઠ તારીખે સાંજે છ વાગે અ, ભોગ બનનાર અ, રાજગઢ, જો જે કે એમ એમપી રાજ્યમાં આવે છે, તો રાજગઢથી અમરદીપ ટ્રાવેલ્સની બસ લઈને અ, એમના જે મજદૂરી કામ કરવા માટે હળવદ અ, જવા માટે બસ લીધી હતી અને એ બસમાં ડ્રાઈવર અને કંડક્ટરે આ મહિલા સાથે દુષ્કર્મ ક- દુષ્કર્મ કર્યું હતું, રાત્રે જ્યારે તમામ પેસેન્જર અ, સૂતેલા હતા. અને સ- અ, ન- ભોગ બનનારનું એવું કહેવાનું છે કે બે બે વખત બે બે વખત અ, ડ્રાઈવર અને કંડક્ટરે એમને સાથે દુષ્કર્મ કર્યું હતું. અને સવારે જ્યારે આ આ મહિલા ભોગ બનનાર અ, હળવદ પહોંચી ગઈ ત્યારે એમને પતિને એમને આખી વાત બતાવી અને ત્યારે એકસો એક્યાસી અભયમના ફોન કરીને પોલીસને આ બાબતની જાણ કરી. પછી મોરબી પોલીસે તપાસ હાથ ધર્યું અને બસ સ્ટેન્ડ જઈને ડ્રાઈવર અને કંડક્ટરની ઓળખાણ થઈ અને મોરબી પોલીસ પછી ગઈકાલ અ, ભોગ બનનાર અથવા તો આરોપીઓને લઈને દાહોદ પુલ દાહોદ અ, જિલ્લા ખાતે આવી અને ઝીરો એફઆઈઆર ટ્રાન્સફર કરવામાં આવ્યું અને અહીંયા રજિસ્ટર કરવામાં આવ્યું છે. હાલ આગળની તપાસ ચાલુ છે.